Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
Good morning મિત્રો, આજનો છે નવો વિડીયો આપણે, અને આજે આપણે હળદર જઈએ છીએ. તો જાગીને હવે નાહી ધોઈને મંદિરને પગે પગે લાગી દીધું, હવે ચા પી લેવી છે. અને મમ્મી આજ બેડરૂમ લીધા છે એવીને બે બેડરૂમ સાફ કરે. જો આ બેડરૂમની આગળ જો, આ બેડરૂમ જો.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હાલો ઘર સાફ કરીએ છીએ. હજી અમારે બાકી રહી ગયું હતું દિવાળીનું ઘર સાફ કરવાનું, હજી હેલા જ કરે છે. અમારે દિવાળી આમાં નામાં વહી ગઈ ઘર સાફ કરવામાં.
હમ બે ત્રણ વાર બે ત્રણ વાર ફરી આવી તો એમ કે આમાં ના રહી ગઈ, એટલે તમે સમજો છો ને બધું. તો કાંઈ નહીં, આપણે હવે ચા પીને જાવી નીચે જોવી. કાલ તો પછી કાંઈ મેળ આવ્યો નહીં, સમજ્યા? વરસાદ બધી આવી ગયો એટલે. તો કાંઈ નહીં, વિડીયો મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે મળીએ આગળ. મિત્રો, વાતાવરણ જોવો, કેટલો વરસાદ આવી ગયો છે ને વાતાવરણ હાવ ઓલું છે, તડકો બડકો કાંઈ નહીં હોય એવું બધું. આપણે જો હવે ગાડી લઈને ઉપડી ગયા છે ગામમાં રખડવા.
मालिश करो तो पूरा फ्रेश हो जाएगा सब, एकदम टनक टन हो जाएगा।
મિત્રો, આપણે જો ઘરે આવી ગયા છે. ઘરે મમ્મી હજી કામ જ કરે છે, આમ જોવો તમે, હજી કામ જ.
જોઈ જો આ રૂમ સાફ કરી, જો ઓલી બે રૂમ સાફ કરી. હાલ જોઈ લે, જો કેવી ક્લીન કરી નાખી, જોઈ લે તું, જો ચોખ્ખી કરી નાખી બે રૂમ. વાર ન લાગે. હવે રસોઈ કરવાની, સાડે તાર પપ્પા જમવા આવે.
શું બનાવવાનું છે?
રીંગણા બટાકા વટાણા તુવેરનું શાક, ભાખરી ને રોટલી ને રસ.
કેમ રસ આજે?
રસ કાઢવા જાય, મારા મમ્મીની તિથિ છે એટલે રસ કાઢ્યો.
એવું છે અમને
પૂરી બનાવશું, રોટલી બનાવશું.
તે હું દાન કરવાના છે?
જો કઈ પૈસા આપ તો કરી કઈ દાન.
કાંઈ નહીં, બિસ્કીટ ખવડાવી દેવી, બીજું શું હોય?
છોકરાને બિસ્કીટ ખવડાવશું.
વાંધો નહીં, ખવડાવી દેવું વાંધો.
હા, તું ક્યાં ગયો તો?
હું મોટો મસાજ કરાવવા ગયો તો
ક્યાં મસાજ કરી મોઢે?
અહીંયા માલિશ ને એવું મોઢે ન હોય, માથે મસાજ નું કર્યું તો હોય જ જાય ને.
તે સાંડલો ક્યાં ગયો? છે કઈ જગ્યાએ કરાયો?
હું કરાવું ત્યાં દોસ્તાનું છે, ત્યાં ફ્રીમાં હોય આપણે.
કેટલા ફ્રીમાં કે પૈસા? તો તો સારું. તે કપડાં કેમ આજ આવી રીતના પહેર્યા છે?
કેમ આવી રીતના હું એમ જ હોય, સારું જ લાગે.
ઓલો આને બ્લેક શર્ટ છે, આને ઓલું જીન્સનું પેન્ટ.
કેવું લાગે કોમેન્ટમાં જણાવજો આખી જોડી.
લાગે સારું લાગતું.
તો કાંઈ નહીં, આપણે જો ઘરે આવી ગયા, ટીવી જોઈ ઘડીક વાર. પછી તમારા ગામમાં કે તમારા શહેરમાં કેવો વરસાદ પડ્યો છે અમને કોમેન્ટમાં જણાવજો. અમારે ત્યાં બહુ પડ્યો અને અમારા ગામમાં બહુ વરસાદ પડ્યો છે, પાણી પાણી ભરાઈ ગયું. અમારો વિડીયો આવશે એવું ગામમાંથી, તો આપણે વિડીયો તમને બતાવશું અમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો એ. બાકી તમારા ગામમાં કેટલો પડ્યો એ અમને કોમેન્ટમાં જણાવજો. અને તમને વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો અને લાઇક કરજો, એટલે અમને ખબર પડે કે કોણ કોણ લોકો વિડીયો જોવે છે, કોને કોને કેટલાને ગમ્યો એ. તો કાંઈ નહીં, આપણે મળીએ આગળ.
એક ફૂટ પાણી છે, એક ફૂટ પાણી છે. હું ઘટી ગયું? હું ઘટી ગયું? કાંઈ ઘટ્યું ન.
જો વિયાંશ કિચનની ટોલિયું કાઢે છે, એને એ આવડે છે. પાછી સાફી કરી દેશે ને ફીટે કરી દેશે.
સાફ ન કરવાનું.
કેમ એ ટોલી કાઢી દેશો તો સાફ નહીં કરી દે? એને ટોલી કાઢવાનું કામ એનું. એ ટોલી કાઢવાનું કામ આપણને આવડતું નથી. નકામી એકાદી એંગલ ભાંગી ગઈ હોય તો એના પપ્પા ખીજાય, એટલે એ કાઢે. જોઈ લો, જો ઘર સાફ કરીએ છે ને તે ટોલી કાઢે છે. ભાંગી ન નાખતો હો, ખીજા હે તાર પપ્પા. સરસ, લ્યો, thank you thank you.
તો મિત્રો, આપણે ફાર્મમાં ગયા હતા, પછી સાંજે મોડું થઈ ગયું એટલે મેં બ્લોગ એન્ડ કરવા ભૂલી ગયું, કેમ કે ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે. તો કાંઈ તમને વિડીયો કેવો લાગ્યો ફાર્મનો, અમે બધા બહુ મજા કરી, તમે જોવો જોયો છે, તમને કેવો લાગ્યો એ તો કોમેન્ટમાં જણાવજો. તો કાંઈ નવા વિડીયો મળી. જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ.
પહેર્યું છે
તે હું પહેર્યું છે?
ફાર્મમાં લઈ ગયા ને તે
મમ્મા મમ્મા કાંઈ છે માસી ને
એ બેન રોવે હો, ઓલો આવ્યો ને એટલે આ બેન રોવા મળ્યા કે મને કોઈ નહીં ઓલું કરે એમ.
એમ નથી વિપુલભાઈ, વિપુલભાઈ એમ કીધું ભાઈ આવ્યો તને નથી લઈ જવાની એમ, અમારે ઘેર આવતી નહીં તે.
એ તો આગળ ની ઘરે વહી જાય, તાર ઘરે વહી જાય ના ના, એ કેનો ચોકલેટ દાવી વ્યાન ચોકલેટ દે એને, ચોકલેટ ખાવી છે કા? ચોકલેટ ખાવી તારે? હા કે હા કે ખાવી છે ને, હાલો આનો ચોકલેટ દે એને, કાંઈ દેવી નથી કોઈને.
નથી પકડી લે.
અમારે કેનું દેવાની છો બાપા, આ તો કાંઈ છોકરો જાય આવતો ન અમારે ઘેરે.
આવો તે તારે તાર મુખવાસ ખાવો છે?
લે
કાલ બધા હું ખીજાય હું ખીજાય સાંજે હો, હું શાક લઈને આવી તારે તો ઈ હલ્યોય નહીં બાબા, બોલ અંધાય રાડ્યું પાડે.
મારો દીકરો. અરે આ આ એ લે શું
પાણીમાં જાવું છું ને એને પલળવા તે હંધારા કેટલી રાડ્યું પાડે બધાય, દસ બાર જણા હતા, બધાય રાડ્યું પાડતા.
એ
હે તો ભાઈને આપણે મૂક્યાવાનો છો.
એ
તોય ભાઈ રોતો નતો બોલ, બધા ખીજાતા હતા ને તોય રોતો નતો.
હાલ હાલ તો બેહવા હાલ.
ઈ જવાના કોણ આવ્યું? કોણ આવ્યું?
તમે કેમ ગામના ઉપાડે આવો છો વિપુલભાઈ?
અમારા ઘરના નો ગામના જ લાખો ને કાં દીકરા, અમારા ઘરના છોકરા નો હોય, ગામના સાથે કોણ છે?
અય અય આને કાંઈ ચોકલેટ નથી દેવી હો, આને દેવી. અય અય આને દેવી ચાલ.
એમ કે છે ચોકલેટ, એ ચોકલેટ, તાર ચોકલેટ ખાવી છે?
નહીં કે ગંદુ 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 નહીં ખવાય, નહીં ખવાય એમાં દીકરા.
તાર ચોકલેટ ખાવી છે? ચોકલેટ જા આપે જા.
ક્યાં છે ફિનિશ? હે ક્યાં
હાલ
લાઈ મજા આવે મને જ દે દીકરો લાગે.
ભાઈને એક તો દે ચોકલેટ, એક દે ભાઈને.
એક દે, એક પેલા તાર પાસે લઈ આય જા.
દીકરો દીકરો આમાં નહીં દે.
હા બહુ રમાડવું તને. રમાડ હજી રમાડ તો ભાઈને રમાડ તો વાલી વાલી કરતો, વાલી વાલી કરતો, કેનો વાલી વાલી કરતો.
એ એમ ન કરે, આમ શું આમ આમ કરે.
એ એમ ન કરે. આમ કર, આમ કર, આમ કર, આમ કર તો બે એ ભાઈ કે
ભાઈ નું હલી આ પિસ્ટન તને જ ના દે. એનો હાથ છે બહુ ભાઈ. આપણે રોહન દાડિયા કરવા દો પાછો.
ગાડીમાં તો આખો એને ખોળામાં બેહાડો, કેનો ખોળામાં બેહાડો.
ના પગ દુખવામાં હું હલવા હલતી બંધ થઈ ગઈ હતી.
હા વજન વાળો છે ને બહુ એટલે કા કેમ
એમ ન કરાય.
હવે ભાઈને વાલી વાલી કે
જો તો કેટલી લીધી.
અરે ભાઈને વાલી વાલી કરતો એ નાના માવા બનાવે છે ને એટલે.
કાલ જવાનું છે.
તો મિત્રો, અટાણે મેં જમીન હવે મેં જમી લીધું છે અને હવે જ આવ્યું છું નીચે, કેમ કે વરસાદ બહુ એટલે બહુ આવે છે, વીજળીનું પવન ને બધું બહુ છે. અને ઘરે પાછું વાઈફાઈ બંધ થઈ ગયું. મેં કીધું હાલો નીચે જઈને હવે બે તમને બતાવું નીચે કેટલો વરસાદ છે ને પવન છે ને બધું બતાવું. વિડીયોમાં બન્યા રહેજો. કે વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જોવો તમે ખાલી કેટલું પાણી ભરાઈ ગયું છે, જોવો જોવો જોવો.
પાણી કેટલા ભરાઈ ગયા. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે આવતા વિડીયો મળીએ. જય શ્રી રામ.
I am the last one to die.